ગુજરાતમાં પ્રથમ વખત સાબરકાંઠામાં કોફી વિથ DDO પ્રોજેક્ટની શરૂઆત થઈ છે, જેમાં જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરાએ 8 તાલુકાની આશા વર્કરો સાથે કોફી પર બેઠક યોજી તેમની સમસ્યાઓ અને સૂચનો સાંભળ્યા. આ અનોખા પ્રયાસથી આશા વર્કર બહેનોમાં નવો જોશ આવ્યો છે. વહીવટીતંત્ર સાથે સીધો સંવાદ પ્રસ્થાપિત થયો છે. ત્યારે ડીડીઓએ જણાવ્યું હતું કે સમયના અભાવે કર્મચારીઓની તકલીફો જિલ્લા કક્ષાએ પહોંચતી ન હતી, તેથી આ પ્રોજેક્ટથી હવે તેમની સમસ્યાઓનું ત્વરિત નિરાકરણ આવશે અને યોજનાઓના અમલમાં સુધારો આવશે. તો દર મહિને વિવિધ વિભાગો સાથે આ પ્રકારની બેઠકો યોજવામાં આવશે, જેથી છેવાડાના ગામડાઓની તકલીફો પણ સરળતાથી ઉકેલાશે. સાબરકાંઠામાં શરૂ થયેલા આ પ્રયાસ થકી કર્મચારીઓમાં એક નવા જુસ્સા અને ઉત્સાહનો સંચાર થયો છે.
હું પણ એમના માધ્યમથી નવી નવી જાણકારી મેળવવાની કોશિશ કરી હતી. મેં આજે જે યોજનાઓ ચાલે છે એમાં એમના ફીડબેક અને ઉત્સાહ મને જોવા મળ્યો છે. બે ત્રણ વસ્તુઓના એમના સૂચન છે જે પણ અમે આવનારા દિવસોમાં પૂરા કરીશું. પણ સામાન્ય રીતે એક આ અનોખી અને નવતર પહેલ અમારા દ્વારા અહીંયા જિલ્લામાં કરવામાં આવી છે. દર મહિને અલગ અલગ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ સાથે આ રીતે કોફી વિથ ડીડીઓનો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો.
એ કંઈ કહેશે એવો અમારા મનમાં એક સવાલ જાગ્યો હતો, પરંતુ DDO સાહેબ એટલા પ્રેમાળ સ્વભાવના સારા હતા કે અમને એક પોતાના પરિવારની રીતે અમને એક ઓળખ્યા, પરિવારની જેમ જ અમારી જોડે બેઠા અને અમારી જોડે કોફી પીધી. અને અમે બધા, અમે મારી આશા બહેનો, આશા ફેસિલિટર બહેનો હિંમતનગરમાં આવ્યા અને સાહેબનો અમે હૃદયપૂર્વક આભાર ખૂબ ખૂબ માન્યો. એવી જ રીતે અમારી પણ ફરીથી પણ મિટિંગ થાય તો મારા આશા પરિવાર વતીથી હું સાહેબનો ખૂબ જ ખૂબ જ આભાર વ્યક્ત કરું છું.